નમસ્કાર મિત્રો મિત્રો એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા એક ભરતી આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. તો મિત્રો, વિડીયો શરૂ કર્યાના પહેલાં જો તમે ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને ઓન કરી લેજો, જેથી આવી લેટેસ્ટ ભરતીની માહિતી તમને આ ચેનલ ઉપરથી મળતી રહેશે. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા AAI દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં વિવિધ પોસ્ટ છે. કુલ ચોસઠ જગ્યાઓ છે અને ઓગણત્રીસ બાર બે હજાર ત્રેવીસથી લઈ અને દસ બે બે હજાર ચોવીસ સુધીમાં તમારે એ એઆઈ ડોટ એઈઆરઓ આ વેબસાઇટ ઉપર જઈ અને ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. મિત્રો, વધુ માહિતી જોઈએ તો અહીંયા એપ્લિકેશન નંબર આપેલો છે, એટલે કે નોટિફિકેશન જાહેરાત નંબર આપેલો છે. કુલ ચોસઠ જગ્યાઓ અને ફોર્મ ભરવા માટે શૈક્ષણિક લાયકાત શું જોઈશે જોઈએ તો કોઈપણ માન્ય યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએટ, ડિપ્લોમા, આઈટીઆઈ અથવા તો ધોરણ દસ કે બાર પાસ કરેલ હોવું જોઈએ, તો તમે ઓનલાઈન એપ્લાય કરી શકો છો. ઉંમર મર્યાદા અઢાર વર્ષથી ત્રીસ વર્ષની આપવામાં આવેલી છે, જેની અંદર નિયમ મુજબ જે છૂટછાટ મળવાપાત્ર થતી હોય તે મળવાપાત્ર રહેશે. પસંદગી પ્રક્રિયા સૌથી પહેલાં લેખિત કસોટી યોજાશે અને ત્યાર પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન આધારિત ફાઇનલ સિલેક્શન કરવામાં આવશે. અરજી કરવા માટેની ફી છે કુલ એક હજાર રૂપિયા, જેમાં એસસી, એસટી, પીડબ્લ્યુડી અને એએઆઈના જે ભૂતપૂર્વ એપ્રેન્ટિસ હોય અને મહિલા ઉમેદવારો માટે કોઈપણ પ્રકારની ફી ભરવાની નથી. બાકીના તમામ ઉમેદવારોએ ઓનલાઈન ફી ભરવાની રહેશે. અરજી કરવા માટેની ઓફિશિયલ વેબસાઇટ આપણે જોઈ ગયા એમ એ એઆઈ ડોટ એઈઆરઓ એની ઓફિશિયલ વેબસાઇટ છે, એના પર અરજી કરવાની છે. અરજી કરવા માટે તમારે સૌથી પહેલાં વેબસાઇટ પર જવાનું છે. એના પર જે આ નોટિફિકેશન આપેલી છે એના પર એપ્લાય ઓનલાઈન ઉપર ક્લિક કરી અને તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. છેલ્લી તારીખ મિત્રો દસ બે બે હજાર ચોવીસ છે, ત્યાં સુધીમાં ઓનલાઈન ફોર્મ ભરી લેવું. તો મિત્રો, આ હતી એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા જાહેર થયેલી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.